હારું, આ દિવેલા તો જોયા, ઉંદરો આવી ગયો હતો. આ ભર દયા. હા, આ દિવેલાનો ગોરો છે મારા ભાઈ. આ પર ખોટના ધંધા. હા, કારણ કે દર સાલ તો દિવેલા હારા થતા હતા, પણ આપણે તો વરસના કારણે દિવેલા હારા નહીં થયા. અહીંયા સકરે મજા, એટલે પ્રોબ્લેમ તો બહુ હારું, કારણ કે કશું હોત નહીં.
છોકરે મજા છે મારે યાર.
રાકેશભાઈ, સકરે જો ને આયે.
હમ. આ ને આટલો મોટો તો સકર્યો.
અલે પણ આ તો દર સાલ જેવા ના કહેવાય યાર. આ
ના, સારો માલ લાગે મને.
માલ સારો તો હો, પણ આસો પડી ગયેલો. કઈક કઈક જગ્યાએ રહે ને એકલો ચાલુ મજા નહીં.
એવું છે.
આ પર ખેતી કોઈ ખેતીમાં બરકત જ નહીં. પણ આમાં શું કરે કહો, કુદરતની કળા હ ભાઈ. હા, એ સક્કરિયા તો હે ને, આ ડૈરું જ છે ખાલી.
હા હારું, વાત તો અમારા રાજુભાઈ આવી ગયા હા અને હિતેશભાઈ ફોન કરું કે અમે બે આવીએ.
ચમ ચો જવું હોય?
આપડે એ પેલા હિતેશભાઈ રોવે હે તો કે શેતી હારી થી નહીં એવું બધું હ.
શું લેવા? ખેતી જે કરાવી.
ફોની મારું પડશે. લે, ફોન આવી જો. આ ફોન વાળા બહુ હેરાન કરે યાર. હલો,
હા હિતેશભાઈ, હા અમારા આપડા રાજુભાઈ આયા હે, બે આવીએ અમે.
હા તે બે જણા આવો ખેતરમાં, પછી એ તો કરીએ સેટિંગ આપણો. આવો તો ખરા જ. ખેતરમાં આવી થોડી વાર બેસીએ, પછી એ તો મસ્તી બસ્તી કરી મહી જઈએ હે. તો નવરાત છે અમે આપણા
હા લેતા આવું હેડો.
અમે આપણા હા, આવો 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 રાજુભાઈ. હા, જો ને આવો ડિયામાં અત્યારે બોલાય તમને. વિશાલ આવો.
આવો, બોલો.
ચમ તો ના આવો માલ.
આવો.
હા હા છે અને આ એમાંય પાવ હરો પડી જાય.
હા, ભાઈ, આમાં શું કાઢવાનું છે?
કાઢવાનું તો કશું નહીં ના, એંડાય બગડે હ ને બધું હ.
એકદમ ડીશ માર દેવાના હોય તો ધાર્યા તેને કાપી નાખો. આ મજા તો ઓછી છે એમાં.
તારે હજી કાપી નાખવાનું તો પણ હારું સીઝનમાં કેવું ખબર આમાં જો વાટાઈ ગયા, ઊંચા બહુ થઈ ગયા હ ને.
હો, થઈ ગયા દીવા.
જો ને આયા, જો આ ત્રણ દિવસ હે ને, એમાં એક કઈ ગોરું હો દેખાય તમને?
હમ. ના,
આમાં એક હ, જો આ એક હતી, આ રોજે બગાડી અને આય બગાડી.
સારું કાઠું છે, ખેતીનું કામ કાઠું છે.
પણ શું કરે કહો, વાઈ દીધા પછી તો આમાં કાઢે તોય કાઠું હ ને.
નહીં મજા આવું કે
આમાં તો બીજી સીઝન આવે એવું નહીં. ઘઉં કરવાની ઈચ્છા હમ અમારી,
એક ડીશ મારીને ઘઉં કરી દેવા
ડીશ મારીને કે ઘઉં કરીએ. અને આ સાકરે જો આ હરો પડવા મળે રાગે રાગે, એકલા મોં નહીં કાઢવો પડશે.
એમ કરો. માલ તો ચમ એવો છે માલ.
એવું જ છે માલ તો.
કોકનો ફોન આવ્યો હા.
કોણ આવે?
વાત બાત કરી લો,
હમ
એવું કરું.
પટકો
બોલો, શું કહેતા હતા? હા, શું કરવું?
લે આગળ જઈએ જોવા.
આગળ જવું ચમનું તો હોજ, પણ આમાં હજુ કાલે જવું હ નહીં
હવે તમનું હ હારું ખેત ખેતીમાં મજા ઓછી હ, પણ
તા યાર ખેતરના ભરોસે યાર હું બાઈક લાવી, પલ્સર બાઈક લાવી મેલ દીધી.
અને મૂડ જ નહીં.
એના કરતા કહું ગાય બેસવાનું કરવું આગળ પડે સારું ઊંડો
તા યાર
આગળ પડે વાત
સારું હોય.
આ તાર ખીજામાં પૈસા
તો સાચી તમારી.
હા,
નહીં, હપ્તો ભરવાનો મારા બાઈક નો. શું યાર
શું કરે છે
તો તો મારે એવી ઈચ્છા હતી કે આપણે કા દિવેલા કશું કરીએ તો અમે કશું કરીએ, પણ કે અમે આમ જ મેળવાના થવાના. હા, પણ શું કરે કહો?
યાર? હું લ્યા હો અને મારી વાળા દિવેલો કોઈને શેતના શેડે ગાલવાનું નહીં આવું.
હમ
હા, કઈ
હમ એવું જ કરવું પડે. અને આ ટોપી અમે લાવી ચોપો, આ બધી જવાય એવો તાપ પડે.
એટલે પણ આ ઠંડી ઠંડી કેવી પડે?
અને તમે ટોપી પહેરી યાર.
ઠંડી ઠંડી જોઈ હે?
ઠંડી તો ઠંડી તો હજ, પણ શું કરે, અત્યારે અમે અગિયાર વાગે કોક
હા, આઠ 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 આટલું બગડ્યું તોય ખબર નહીં પડતી લોકોને.
ના બગડી તો સમજે, પણ આમાં અગિયાર વાગે તો હજી સોની ઠંડી યાર.
વરસાદ ને બરસાદ કેટલો પડે? આ વરસાદ પડે એટલે તારે ઠંડી પડે. હવે ઠંડી તો લાગે, મને એલર્જી ઠંડીની, બધું બેઠા આપણે ઠંડી ના બેઠા.
અત્યારે તો કેવું હોય ખબર, બે ઋતુ હજો એવું છે એમ.
ઓહો, હવે બીજી બધી વાત કર્યા વગર ઠંડીની મારા ટોપીની એટલે વાત કરો.
એ હરોતા
આ દિવેલાની વાત કર ને તારા. હવે જોવા આ દિવેલાને આવો મારી ટોપીની વાત કરે.
દિવેલા ટોપીની તો પણ સમજે, પણ આમાં એ આપણા નરેશભાઈ ના જોડે હા એવું જ છે લે.
આ કરો છો કરે ના, એ ઓછી મજા.
આ બધા
હું કોકના કોકના ઢોરાનું પાણી ખવડાવી દઉં હું.
સિસ્ટમ એવું જ છે, પણ
એ નરેશભાઈ બા,
અલે આ રમેશભાઈ વાળા આપણે એમ જ છે.
રમેશભાઈ. હા,
અને આ એવું
હમ ભાઈ, છોકરામાં ઓછી મજા આવે છે અમે.
હમ કશું નહીં લે, કશું નહીં, પણ આ તો આમાં લોકોને બતાવવું પડે.
હવે વેલા આશા થઈ ગયા. હમ બોલો, હવે શું કરશે આપણે?
શું કરે કહો?
કઠાલ જવાનું. હા, કારણ તેમાં મોડું થઈ ગયું
ને કરી ગયા, બીજું શું કર્યું? અમે અહીંગાડી રોજના રોજના આમાં કશું થવાનું નહીં, કુદરતના ગમીએ ખરું
અને મારે મારે જવાનું બે હજુ બહાર.
એવું છે એમ.
મહેમાન આવે.
એને કરીએ, મહેમાન આવતા પછી બીજું શું કરીએ કહો? પૈસા તમારે શું કરવું બોલો?
અમારા આ બાઈક નો હપ્તાનું સેટિંગ કરું.
હપ્તાનું તો સેટિંગ આમાં સારું, નોકરી બોકરી ગયા તોય થાય.
તમે કાલે ના કે અમારા જોડે પડ્યા હતા પૈસા, અત્યારે વપરાઈ ગયા.
તા યાર મને શી ખબર. એક તો યાર આ ફોને ભાઈ ગયો હોય અને હું યાર કોક ના અરે પડે તો આ જોવાની યાર, જો જા બાઈક પરથી આ
આમાં શું થયું બાબુ? શું
આ
ફોન ફોન બધું ભાઈ ગયું હોય.
અલ્યા શું થયું?
આ ફોન આ ફોન એના કરતી કોઈક છોકરાને સંભાળ દે, છોકરો રાજી થાય.
એ આ આ તો યાર કોક ને
શું કેવું?
ના
શું કેવું?
ઇમરજન્સી કોમ લાગે ફોન.
આ તો લે આખી જિંદગી અમને તો અમજ કરી હો ભાઈ,
અલે આ ભાઈ જો તો પેલું બાઈક કેવડું મોટું લાવે હ પછી.
મારા હારો ગોડો આવો નહીં પૂછતું.
અમને તો અમજ કરી હ. કશું કશું
અને મેં એમ કહ્યું કે પેલા બાલ્યાને તો નોકરી જવું તારે તો ના જવું.
નોકરી જતો નહીં ને તારે હપ્તો આવ્યો એટલે કે હાલવા આવ્યો કે હપ્તો નહીં, પછી શું કરો?
હલવા ને રખડવું હોય તો બધું હલવામાં થાય.
હમ ના મને સાચી કોમ ધંધો કરવો પડે.
શું કેવું? મહેનત કરો, મહેનત કરો તો બધું થાય.
હમ કશું હો નહીં જો.
બાકી કશું મહેનત વગર કશું હોય નહીં. મહેનત કરો તો બધું થાય.
હમ એવું છે. અને અત્યારે અમે એક વસ્તુ હો, અત્યારના જમાનામાં કેવું ખબર, કોઈ હપ્તો ભરવા તો શું, પણ તમારે લગ્નનું હોય ને તોય કોઈ રૂપિયો નહીં હાલતો. પછી હપ્તા તો કોઈ ના હાલે યાર. તમે કોઈક તારો ઉછીના માગો છો ને તો ફટ દે લેવા શું કહી દે ખબર, કે મારા હાથે લાયેલા, તો તમે શું કહો?
કશું કોઈ હાલે ના અત્યારે, કોઈના કોઈના ભરોસે અત્યારે કશું કરાય ના. હમ હા,
એ યાર એ તો સાચી વાત છે ને.
એટલે બહુ શોખીન બહુ સારા નહીં.
આ બધી જમીન કોની હતી?
કોણ એ બીજા ભાઈઓની એમાં તો આપણે ઓછો રાગ આવે સારું.
હા, કની આ બધી? એવું મારા એવા પા હંતાડી ના જાય ગોરો બોરો.
કારણ કે આમાં હંતાડી જાવ તો તો લીલો હંતાલા જેવું શું હજો ને,
આમાં પણ હંતાડવાનું શું રહ્યું? મને હંતાડવાનું શું રહ્યું?
હંતાડવાનું કશું રહ્યું નહીં.
ચલો ચલો.
લેડો તને કરું આમ આપડે રાગ રાગ.
હવે હેડો હેડે ઘેર જઈએ.
વિશાલભાઈ હવ તમે હે ને પેલા ને
હવે બાઈક લઈ બેસી. આ સકરે બકરે જોવા હું તો નતો આવવાનો, પણ આ વિશાલે કહ્યું કે મારે આવવું પડે.
હા, એમને પેલા મને ફોન કર્યો તો કે ફરવા જવું હ, પણ અત્યારે ફરવાની કોઈ ગણતરી નહીં. જો ન જો સીઝન ઉપર અમે કઈ કોમ કરી લે સીઝન, પછી નવરા પડીને તો કરવાનું વાર લડો.
હા હા, બરોબર. હા હા, જાતો હવે ફરી આ મારા કોમ હોય તો આવજો, પણ કોમ મારે.
હા, ફોન કરજો ને તો.
કે તને ના કહ્યું અમે કહો ના કે તને કહ્યું કહો
હા, આવજો. આજે મારે કોમ હોય.
ફોન તમે કર્યો છે ને કોઈ અમે એમ નહીં કહ્યું કે ના નહીં આવી એવું, કારણ કે તમે ફટાક અમે ફોન કરીને તૈયારીમાં આવી ગયા.
હા, જવાનું.